તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અઢારમા હપ્તા વિશેની વાત. ખેડૂતોએ કરાવી લેવું જરૂરી છે આ કામ, આના વિના નહીં મળે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો. દેશમાં આવી અનેક યોજનાઓ ચાલી રહી છે, જેના થકી સમાજનો એક મોટો વર્ગ લાભ મેળવી રહ્યો છે. આમ આર્થિક લાભો આપવા ઉપરાંત સબસિડી કે અન્ય અનેક પ્રકારની સુવિધાઓ પણ આપવામાં આવે છે. જો તમે પણ કોઈપણ યોજના માટે પાત્ર છો તો તમે તે યોજનામાં જોડાઈ શકો છો. આ ક્રમમાં એક યોજના છે જેના હેઠળ ખેડૂતોને આર્થિક લાભ આપવામાં આવે છે અને આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને તેનો સીધો લાભ ખેડૂતોને તેમના બેંક ખાતાના હપ્તા નાણાં મેળવવાનો આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે પણ આ યોજના સાથે જોડાયેલા છો તો તમે તમારા માટે ઈ કેવાયસી કરવું જરૂરી બની જશે. જો તમે આ કામ નહીં મળે તો કરી, અન્યથા તમને હપ્તો અટકી જશે. તો ચાલો જાણીએ આ વિશે, ખેડૂતો આ વિશે વધુ વિગતવાર માહિતી જાણીએ. વાસ્તવમાં જો તમે પીએમ કિસાન યોજનામાં જોડાયેલા છો તો તમારે ઘણી વસ્તુઓ કરવી પડશે, જેમાંથી એક છે ઈ કેવાયસી. જો તમે આ કામ કરાવો તો તમને હપ્તો લાભ મળશે, પરંતુ જો તમે આ કામ ના કરાવો તો તમારો હપ્તો અટકી જશે. ઈ કેવાયસી કરવાની બે રીત છે, તેની વાત કરીએ. આ છે પ્રથમ રીત. જો તમે પણ પીએમ કિસાન યોજના સાથે જોડાયેલા છો અને તમે ઈ કેવાયસી કરવા માંગો છો તો તમારે આ માટે નજીકના સીએસસી સેન્ટર પર જવું પડશે. તમે અહીંયા જ કેવાયસી કરાવી શકો છો. અહીંયા તમારું બાયોડેટા આધારિત ઈ કેવાયસી થઈ ગયું હશે. બીજી રીતની વાત કરીએ. સ્ટેપ વન, જો તમે હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું તો તમે ઘરે પણ બેઠા કરી શકો છો. આ માટે સૌપ્રથમ તમારે scheme official website P M Kisan G O V in પર જવું પડશે. આ પછી તમારે અહીંયા આપેલા ઈ કેવાયસીના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ ટુ, ત્યારબાદ તમારે બાર આંકનો આધાર નંબર નાખવાનો રહેશે. હવે તમારે સર્ચ પર ક્લિક કરવું પડશે. અહીંયા તમારો રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર પર ઓટીપી આવશે તે દેવાનો રહેશે. પછી તમારે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. આમાંથી કરવાથી તમારું ઈ કેવાયસી સફળતાપૂર્વક થઈ ગયું. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો.